નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું પ્રવીણ. મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. આમ તો રાજ્યભરમાં વરસાદ બાદ બિસ્માર થયેલા રસ્તાથી પ્રજા ત્રસ્ત છે. એક તરફ સરકાર વરસાદ બંધ થયા પછી દરેક રસ્તાના રિપેરિંગની વાત કરી રહી છે, તો રાજપીપળા શહેરમાં તો જાણે રાજાશાહી ચાલી રહી હોય તેવી સ્થિતિ છે. રાજપીપળામાં નગરપાલિકાના આળસુ અધિકારી પદાધિકારીઓના કારણે ખાડાના સમારકામ હજુ થયા નથી અને આ કામ નગરપાલિકાનું છે, પણ અધિકારીઓ પદાધિકારીઓ ગાંઠતા ન હોવાથી આખરે ધારાસભ્યએ ખાડા પૂરવા માટે રસ્તા પર ઉતરવું પડ્યું. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે રસ્તાનું સમારકામ કરાવ્યું અને એ પણ કેવું સમારકામ, ડામર રોડ પર પથ્થર અને પેવર બ્લોકથી ખાડા પૂરવામાં આવ્યા. ધારાસભ્ય રસ્તામાં ઊભા હતા, તમામ વાહન ચાલકો પણ પસાર થતા થતા જોવા માંડ્યા કે અચાનક કામમાં ગતિશીલતા આવી ગઈ છે. પરંતુ આ દ્રશ્યોમાં જ્યારે મીડિયાકર્મીઓએ ગણગણાટ કર્યો કે બહેન આ કામ તો નગરપાલિકાનું છે, તો બહેન થોડા મલકાયા, એટલે કે ધારાસભ્ય, અને પછી હાથથી ઈશારો કર્યો. કહેવાનો અર્થ એ હતો હમણાં રહેવા દો. તો આ રીતે રિપેરિંગ થાય છે. રોડ છે ડામરનો, વચ્ચે ગટર છે અને વધેલા ઘટેલા પેવર બ્લોક હાથે લાગી ગયા તો થયું ખાડો બૂરી દો. થોડા સમય માટે એટલીસ્ટ રાજપીપળાની જનતાને રાહત મળી જશે. અને આ સમારકામ જોવા માટે પણ રસ્તા પરથી પસાર થતા લોકો આતુરતાથી ઊભા પણ રહ્યા હતા.
જે ખાડા પડ્યા છે તેમાં વરસાદ ચાલુ બી હશે તો બી કચરો અંદર નાખે છે. કોઈના મકાનનું તૂટી ગયેલું હોય તો નાખે, એટલે સ્વાભાવિક છે કે પાણી પડે એટલે પાછું બહાર નીકળી જાય. એટલે જે સ્થિતિ છે તે જ થાય. છેલ્લા 4 વખત આ જ વસ્તુ બની છે. રાજપીપળામાં તમે ગમે ત્યાં જાઓ, કોઈ જગ્યાએ શાંતિ બી નથી અને ખાડામાં પડવા માટેની તૈયારી હાથે બહાર નીકળવું પડે.
નર્મદા જિલ્લામાં છેલ્લા 15 દિવસથી અતિશય વરસાદને કારણે એક દિવસ વરસાદ હોય બીજા દિવસે ન હોય એવી રીતનું વાતાવરણ સર્જાયું છે અને આ અતિશય વરસાદના કારણે રાજપીપળા શહેરના મુખ્ય માર્ગ ઉપર રસ્તાનું જે ધોવાણ થયું છે અને રસ્તામાં જે ખાડા પડ્યા છે, પ્રજાને અગવડતા.